ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ટી એન્ડ બી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બાદ આઠ જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે દસ કરોડથી વધુનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
ઓલપાડના પરિયા ગામ પાસે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં લાગી આગ. ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ડીએનબી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બાદ આઠ જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે દસ કરોડથી વધુનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. સુરત જિલ્લામાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે. સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકાના પરિયા ગામે ભીષણ આગ લાગી છે. ગામ પાસે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી છે. કંપનીના બિલ્ડિંગના ત્રીજા માલે વિકરાળ આગે સ્વરૂપ લીધું છે. મામલાની જાણ થતાં જ આઠ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. સમય જતાં આગ બેકાબૂ બની રહી છે. સામે ફાયરની ટીમે દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો કે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
કુણાલ પટેલ.
કુણાલભાઈ, કયા ફાયરમાંથી આવ્યા છો?
ટોરેન્ટ પાવરમાંથી.
આ શું ઘટના બની છે? ક્યારની આગ લાગી છે અને હાલ શું પરિસ્થિતિ છે?
આ મહેક ઇન્- મહેક ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં પોલિસ્ટર મટીરિયલ ધારો કે રેશમના કાપડ ને એ બધું બને છે, એમાં ફાયર થયેલી.
કેટલા વાગે કોલ મળેલો?
અમને લગભગ સ- સાડા છ પછી કોલ મળ્યો.
ને શું પરિસ્થિતિ છે આગની?
અત્યારે પરિસ્થિતિ અમે કાબૂમાં લેવાની ટ્રાય કરેલા છે.
કયા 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 ફાયર ને કેટલા ફાયર છે?
એસએમસીના પાંચથી છ ફાયર, પાનોલીના આવ્યા છે, ટોરેન્ટ પાવરનું અમારું ને આજુબાજુના બીજા ફાયર.